સુરત સિવિલ હોસ્પિટલમાંથી ગુમ થયા બાદ બાળકને શોધવા માટે પોલીસ દ્વારા ત્રેવીસ જેટલી ટીમ બનાવવામાં આવી હતી, જેઓએ એક હજાર જેટલા સીસીટીવી કેમેરા ચેક કર્યા હતા. એક એક સીસીટીવી ચેક કરીને આરોપી મહિલા અને તેના પતિ સુધી પહોંચ્યા હતા, જ્યારે બાળકને લઈ જનાર મહિલા ભેસ્તાન આવાસ ખાતેથી મળી આવી હતી. આરોપી મહિલા પાનફુલ દેવી અને તેના પતિ ઇન્દ્રબલી રેખારામ રવિદાસને ઝડપી પાડવામાં આવ્યા છે. આ સાથે જ બાળકને પણ સહી સલામત રીતે મુક્ત કરવામાં સફળતા મળી છે. ઝડપાયેલા આરોપીઓની પ્રાથમિક પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે આરોપી ઇન્દ્રબલીને બે પત્ની છે, જેમાં પહેલી પત્ની પાનફુલ દેવી છે. તેના થકી તેને સંતાનમાં એક દીકરી છે અને અઢાર વર્ષનો લગ્નગાળો થયો હોવા છતાં દીકરો ન હોય, જેથી પાનફુલ દેવીએ તેના પતિના ચાર માસ પહેલા સંગીતા દેવી સાથે બીજા લગ્ન કરાવ્યા હતા. ઇન્દ્રબલીની બીજી પત્ની સંગીતા દેવીને તેના અગાઉના પતિ થકી સંતાનમાં પાંચ વર્ષનો એક દીકરો છે, જે દીકરો બીમાર પડતા તેને પતિ પત્ની અને બીજી પત્નીએ નવી સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે દાખલ કર્યો હતો. આ દરમિયાન ત્રણ વર્ષનું બાળક રમી રહ્યું હોવાથી પાનફુલ દેવીની તેની ઉપર નજર પડી હતી અને તેને પુત્ર પ્રેમની લાલચમાં દાનત બગાડી બાળકને લલચાવી ફોસલાવીને અપહરણ કરી પોતાના ઘરે લઈ ગઈ હતી. પોલીસને આરોપીના ઘરમાંથી અન્ય બાળકો પણ મળી આવ્યા છે, જેથી તેમના ડીએનએ ટેસ્ટ કરાવવા સહિતની પણ કાર્યવાહી કરાવવામાં આવશે. હાલ તો આરોપીઓને દીકરો ન હોવાનું પોલીસ સમક્ષ રટણ કરી રહ્યા છે. જો કે પોલીસે હ્યુમન ટ્રાફિકિંગની દિશામાં પણ હાથ તપાસ રિપીટ જો કે પોલીસે હ્યુમન ટ્રાફિકિંગની દિશામાં પણ તપાસ હાથ ધરી છે. બાળકને સહી સલામત પોલીસ દ્વારા શોધી કાઢવામાં આવતા બાળકની માતાએ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો. આ સાથે જ પુત્ર મળી જતા જીવમાં જીવ આવ્યો હોવાનું માતાએ જણાવ્યું હતું.
પેરેન્ટ્સ જો જો એના દર્દીઓને જોવા માટે ઉપર ગયા અને બાળક રમતા રમતા બહાર આવી ગયા અને એના પછી આ પ્રકારના આ લેડી લઈને જતી રહી. ત્યારે આ લઈ ગયા તો અમે લોકો તો જનરલી જો આ લોકો બીજા વિચારે છે, એને ખબર છે ચારો બાજુ પોલીસ એક્ટિવ હશે, નાકાબંધી થતી હશે. અમે લોકો રેલવે સ્ટેશનમાં બી સતત પૂરા જો અમારા લોકોના જો ત્યાં બી વર્કિંગ ચાલુ હતી કે સ્ટેશન હોય, બસ સ્ટેશન હોય, જો સુરત શહેરથી નીકળવાના કોઈ પણ રસ્તા હોય, બધી જગ્યાએ પોલીસના નાકાબંધી કરીને ચેકિંગ ચાલુ હતી, તો કે અમે લેડીઝના ફૂટેજ મળી ગયા હતા. એના લઈને બી અમુક આ પ્રકારના જો ક્રાઇમ કરતા હોય છે તો આ લોકો અમુક દિવસો રોકાઈ જતા હોય, તો અમે આ હ્યુમન ટ્રાફિકિંગના એંગલથી અત્યારે તપાસ કરીએ છીએ.